આજરોજ નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજનોને ફળ વિતરણ કરવામાં આવ્યું જેમ જેમ શહેરમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તો ગરમીથી થોડી રાહત મળે તે માટે માનવ કલ્યાણ દ્વારા અંધજનો માટે ફળ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ કેવડા બાગ ખાતે યોજાયો હતો સહાય માનવ કલ્યાણ સંઘ કે છેલ્લા પાંત્રીસ વર્ષથી વડોદરાની અંદર ડોક્ટર સલીમભાઈ વોરા જે પ્રજ્ઞાચક્ષુઓ દિવ્યાંગો અને આર્થિક રીતે નબળા વર્ગો માટે ચલાવે છે સંસ્થા એમાં આજે ઉનાળા નિમિત્તે ઉનાળાની શરૂઆત થઈ છે અને ઉનાળા નિમિત્તે ફ્રૂટનું વિતરણ જે પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગોને અને આર્થિક રીતે જે નબળા વર્ગ છે સમાજનો એને આજે વિતરણ કરવામાં સંસ્થાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને આ સંસ્થા દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવેલો છે કે જે ખૂબ જ પ્રશંસનીય છે આઠ તારીખે મહિલા દિન નિમિત્તે એક પ્રજ્ઞાચક્ષુઓ અને નિરાધાર બહેનો માટે મક્કરપુરા આકાશવાણી પાસે શિવધારા ફ્લેટમાં એક આશ્રમનું સ્થાપના કરેલી કરવામાં આવેલી છે અને ત્યાં વડોદરાની જે વિધવા બહેનો અથવા પ્રજ્ઞાચક્ષુ બહેનો છે એ આશ્રય લઈ અને પોતાના જીવનની કારકિર્દી કરશે પ્રકાશ શુક્લ વડોદરા